જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજે છે ગણેશ ચતુર્થી. ગણેશ ચતુર્થીની તમને શુભકામનાઓ. અને આજે અમે જઈ રહ્યા છીએ સારસા ઘી લેવા માટે, પ્યોર ઘી. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી જાડીઓ બાઇક લઈને આવે છે. આ છે આપણું ઘર. ટ્રેક્ટર આજે ઘરે પડ્યું છે. હવે આવી ગયો છે બાઇક લઈને. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી અમે જઈએ છીએ હવે સારસા ઘી લેવા માટે. જે પર છે આપણે ખંભોળજ રહીને કે
પેટ્રોલ નહીં ભરાવાનું?
પેટ્રોલ લઈને ખાવાનું.
કેમ?
ફૂલ જ છે.
કોણ કીધું?
કિરણ કાંઈ.
તો પછી બાર લે.
ખંભોળજ રહીને પાર નાખી જઈએ અમે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી આગળનું જવાનું. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે ખંભોળજ પહોંચી ગયા છીએ. તો તમને ખંભોરજનો નજારો બતાવું, જોઈ લો. હું વરસ આઈટીઆઈ મેં અહીં ખંભોરજમાં કરેલી. આ જગ્યા પર હું પબ ખાવા આવતો હતો ડેલી. બધા ભાઈબંધો અહીંયા આવતેલા. બાકી તમને ખંભોળજ બસ સ્ટેન્ડ બતાડું, ખંભોરજનો નજારો બતાડું. ની આગળ નીકળાય, જે પેલો રસ્તો જાય છે ને, ખબર મેં બેઠેલો અહીંયા નીકળાય. તો આ ખંભોળજ બજાર અહીં ચાલુ થાય નહીં. જો બધી દુકાનો અહીં પા. જો બસ આવી, બસ સ્ટેશન બસ જ આવી. અહીં લાગે ગણપતિ બેહાડવાના અહીં પા. આ ખંભોળજ બસ સ્ટેશન જો.
આ બધા અહીં લવારો, ટ્રેક્ટરનું કામકાજ બધું અહીં કરે, પ્લાવ તૈયાર મળી જાય તમારે. પાવડા એવું બધું. જો, આ ચર્ચ છે. અને અહીં પર પેલું માનબા નાસ્તા હાઉસ, અહીં ફેમસ ભજીયો હે એનો. અહીં આગળ વિસામો થતેલો જો પેલા. આ પતરાવાળું ઘર હે, વિસામો થતેલો. અહીં પ્રમુખ પાપડ બની ગયું. હા, ગાડીઓ પડી રહે. પ્રમુખ પાપડ વાળો એજન્સી એમને નાખી દીધી. અહીં પર શોપિંગો બની ગઈ છે. ફરી આ પેટ્રોલ પંપ અહીંયા આગળ નવો બની ગયો. તો બહુ બધો બદલાવ થઈ ગયો અહીંયા આગળ. ફાઇનલ ગાઈસ, હવે આપણે સારસા પહોંચી ગયા છીએ. સો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. તમને આગળ સારસાનો પણ નજારો બતાવીએ, સારસાની બજારો બતાવીએ. અને તમને ખબર તો હશે કે સારસા કોના નામથી ફેમસ છે. સારસા એટલે કે આપણે ધ મયંક રાઠોડ ભુવાજી આપણા સારસાને સિકોતર. સારસા ફેમસ છે આપણા મયંક રાઠોડ ભુવાજીના નામથી. બાકી તમે કોમેન્ટ કરો તો તમારી કોમેન્ટ આવશે તો આપણે ભુવાજીની પણ મુલાકાત કરીશું એકવાર. બાકી તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. આ જો લો, સારસાની બજાર છે આ. અહીં પાલી સાઈડ જાઓ એટલે આગળ મોટી બજાર આવે છે બધું. આપણે જવાનું છે ઘી લેવા માટે. સારસાની અંદર પ્યોર ઘી ગાયોનું મળે હો. તો એ પણ તમને બતાવ્યું અને શું ભાવ છે એ પણ તમને બતાવું, એનો ટાઈમ શું છે એ પણ બતાવું. બાકી અહીં પાલી છે, આ બસ સ્ટેન્ડ છે સારસાનું. તો તમે અમારી વિડીયો જો સારસાઈ જોતા હોય તો કોમેન્ટ કરજો. આ રણછોડરાયનું મંદિર છે અહીંયા આગળ સારસાની અંદર, ગાયત્રી શક્તિપીઠ સારસા. ત્યાં આગળ ઘી મળે છે પ્યોર. આ દુકાન છે, જોઈ લો. ને ઘીનો ભાવ અહીં પર લખેલો છે, ટાઈમ હાથે. કિલો ઘી આપ કિલો. શું ભાવ? 450. તો કિલો ઘીના 450 રૂપિયા છે. લે લે.
સો આપણે હવે ઘી લઈ લીધું છે, તો હવે જઈશું આપણે ઘરે. સો તમે બન્યા રહો મસ્ત બ્લોગમાં, તમને આગળનું બતાવીએ બાકી. તો ફાઇનલી ગાઈસ, આપણે હવે ઘી લઈને રિટર્ન વળી ગયા છીએ ઘરે જવા માટે. પાલી સાઈડ અંદર જાઓ તો સારસાની બજારો આવે છે, પણ અમારે મોડું થાય એટલે અમે જવાના નહીં. ફાઇનલ ગાઈસ, હવે આપણે ઘી લઈને આવી ગયા છે અને માતાજીની પ્રસાદી પણ બનાવી દીધી છે, કેમ કે આજે માતાજીને જમાડવાના હતા. સો તો તમે અમારી સાથે બન્યા રહો બ્લોગમાં, તમને આપણે બતાવતા રહીએ. બાકી માતાજીને જમણવાળું ચાલુ છે.
Know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? Why they wanna move like that? Why you want gone?
તો ફાઇનલ ગાઈસ, આજના બ્લોગને કરે અહીંયા. બ્લોગ ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.